Banaskantha ના થરાદમાં વહેલી સવારે ભારે વરસાદ વરસ્યો, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા તેમજ વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. સતત બીજા દિવસે થરાદમાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગથી S T depot, workshop, S T depot સહિત વિસ્તારોમાં પાણી ભરાયા. આ ઉપરાંત થરાદના મુખ્ય રોડ, માધવ હોસ્પિટલ અને અનેક ગ્રીન પાર્ક, ધરણીધર, પ્રગતિનગર સોસાયટીઓ અને રોડ ઉપર પાણી ભરાયા, જ્યાં મોટા વાહનોને પણ ચલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો છે?
જી, ચોક્કસ છે કૃષ્ણા, જે રીતે Banaskantha જિલ્લામાં સતત બીજા દિવસે અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લાના આજે આજે જે વહેલી સવાર છે ત્યારે સરહદી વિસ્તારોના અંદર વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. સરહદી વિસ્તારની વાત કરવામાં તો થરાદ છે, સુઈગામ છે અને જે વાવ સહિતના જે પટ્ટા છે સરહદી વિસ્તારમાં આવે છે, ત્યાં આગળ વહેલી સવારથી જ વરસાદે છે એન્ટ્રી મારી છે અને વિસ્તારના અંદર વહેલી સવારથી જ વરસાદ હાલ શરૂ જોવા મળી રહ્યો છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પણ સામાન્ય એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કે મહત્વની વાત કરીએ તો થરાદ વિસ્તારના અંદર કેટલાક નીચાણવાળા વિસ્તારો છે તેના અંદર સામાન્ય વરસાદના અંદર પાણી ભરાવાની જે સમસ્યા છે તે વિકટ બની છે. લોકોને ક્યાંક ઘરોના અંદરથી પાણી નીકાળવાની ફરજ બનતી હોય છે. નીચાણવાળા વિસ્તારોના દર વર્ષે જે પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે તે આ વખતે પણ યથાવત જોવા મળી રહી છે. ખાસ કરીને જે વાત કરવામાં તો થરાદથી સુઈગામ અને તે વાવ જવાના જે મુખ્ય માર્ગો છે તે આ હાઈવે માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. યાતાયાતના અંદર તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ભારતમાળા જે મુખ્ય હાઈવે માર્ગ છે ત્યાં આગળ જે મુખ્ય હાઈવે માર્ગ પર જ જે પાણી ભરાયા છે તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. કારણ કે જે રીતે દર વર્ષે આ પ્રકારના જે હાઈવે માર્ગો હોય છે ત્યાં આગળ પાણીનો ભરાવ મોટા પ્રમાણમાં થતો હોય છે. ભારે વાહનોનો ધસારો પણ આ માર્ગો પર વધારે જતો હોય છે અને જેઓના કારણે આ પાણીનો છે તે ભરાવો મોટા પ્રમાણમાં હાઈવે માર્ગ પર બન્યો છે. ભારતમાળા જે માર્ગ છે ત્યાં આગળ જે વર્ષો જૂની જે સમસ્યા છે પાણી ભરાવાની તે આ વખતે પણ યથાવત જોવા મળી રહી છે. થરા સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ દોઢ ઇંચથી બે ઇંચ જેટલો અત્યારે વરસાદ નોંધાય છે. જો કે આ વરસાદનો આંકડો વધી પણ શકે છે, કારણ કે જે રીતે હાલ પણ વરસાદ છે તે શરૂ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે માધવ હોસ્પિટલ સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ પણ વરસાદનો પાણી ભરાવો થયો છે. જે દર્દી આવતા હોય છે સારવાર માટે તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને જે શાળાઓ બાળકો જતા હોય છે તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે જે રીતે Banaskantha જિલ્લામાં સતત બીજા દિવસે પણ અવિરત વરસાદ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આ વખતે તો જે સરહદી વિસ્તારો છે, વાવ, થરાદ ને જે સુઈગામ છે ત્યાં આગળ અત્યારે વરસાદની ધમાકેદાર એન્ટ્રી વહેલી સવારથી જોવા જોવા મળી રહી છે. અને જે કહી શકાય છે કે હાલ પણ વરસાદનો રાઉન્ડ શરૂ છે અને જે કહી શકાય છે કે સરહદી વિસ્તારના જે લોકો છે તે ક્યાં ખેડૂતો છે તેઓ લાંબા સમયથી વરસાદની રાહ પણ જોતા હતા. જોકે લાંબા સમય બાદ હવે વરસાદ Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોના અંદર હાલ શરૂ છે અને જે સરહદી વિસ્તારો છે તેના અંદર વરસાદ આવતા ખેડૂતો ક્યાંક ખુશ છે, તો બીજી તરફ જે ખેડૂતોએ લણણી કરેલો બાજરી સહિતનો જે પાક છે તેમાં પણ ક્યાંક નુકસાન હોય તેવું જોવા મળી રહ્યું છે. જે કે હાલ વાવણી સમયે જે મગફળીનો વાવણી ખેડૂતો કરી છે તેમાં પણ ક્યાંક ખેતરોની અંદર પાણી ભરાવાના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાય તેવી સ્થિતિનું હાલ સર્જન થવા પામ્યું છે. અને આ કારણોસર Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં કઈ ખુશી કઈ ગમ જેવો પણ ઘાટ છે. જો કે હાલ જે ભારતમાળા મુખ્ય જે હાઈવે માર્ગ છે તે આગળ જે પાણીનો મોટા પ્રમાણમાં ભરાવો થયો છે તેના કારણે વાહન ચાલકો છે તેને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી કૃષ્ણ.
જી, આભાર ધ્રુવ.